જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું આર્થિક તંગી દૂર કરવા માટે લક્ષ્મી પ્રાપ્તિના ઉપાયો, જેનો ઉલ્લેખ અરુણ સંહિતામાં કરેલો છે. જીવનમાં કેટલી વસ્તુના આપણે ધાર્યા હોય તેવા ફળ કે લાભ મળતા નથી. લાખ પ્રયત્ન કરવા છતાં પણ શુભ ફળ મળતું નથી. તો અરુણ સંહિતામાં વર્ણવેલા કેટલાક ઉપાયો અજમાવીને કાર્યમાંનું અશુભ તત્વ દૂર કરી ધાર્યો લાભ મેળવી શકાય છે. તો આ વિડીયોમાં અરુણ સંહિતામાં દર્શાવેલા લાભકારક ઉપાયો જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તેમાંનો પહેલો ઉપાય છે ધન પ્રાપ્તિ માટેનો. ધનના દેવી મહાલક્ષ્મીજીની ફોટો કે મૂર્તિ આગળ ઘીનો દીવો કરવાનો છે. આ દીવામાં બે લવિંગ ઉમેરવું અને દીવો પ્રગટાવવો. નૈવેદ્યમાં ખીર અથવા તો શીરો ધરાવવો. ત્યાર પછી તુલસીના છોડને જળ અર્પણ કરવું. આ ઉપાય શુક્રવારના દિવસે કરવો. દર શુક્રવારે આ ઉપાય કરવાથી ચોક્કસ ધનની દેવી મા લક્ષ્મીનું આપણા ઘરમાં આગમન થશે. ત્યાર પછીનો બીજો ઉપાય છે આર્થિક તંગીમાંથી બહાર નીકળવાનો. જીવનમાં આર્થિક તંગી ખૂબ જ વધી રહી છે, તો એ માટે શેરીમાં કૂતરા હોય તેને દૂધવાળી રોટલી, તેમાં થોડી ખાંડ ઉમેરી રોજ સવારે અથવા તો સાંજે સૂતી વખતે આ રોટલી ખવડાવવી. આ સિવાય દર શનિવારે એક મુઠ્ઠી ભરીને બદામ અથવા તો શેકેલા ચણા લઈ કોઈ મંદિરમાં ચડાવી આવવા. તડકામાં જ્યારે બહાર જવાનું મન થાય ત્યારે પુરુષોએ માથે ટોપી પહેરવી અને મહિલાઓએ સફેદ ઓઢણીથી માથું ઢાંકીને બહાર નીકળવું. આમ કરવાથી આર્થિક તંગીમાંથી ધીરે ધીરે બહાર નીકળી શકાશે. ત્યાર પછીનો ત્રીજો ઉપાય છે ઋણમાંથી મુક્તિ મેળવવાનો. વડ અથવા તો પીપળાના વૃક્ષને સાકર અથવા તો ખાંડવાળું ગળ્યું દૂધ સીંચવું. આ પ્રયોગ કોઈ પણ શનિવારથી શરૂ કરવો. ચારસો ગ્રામ જેટલી ખાંડને દર મંગળવારે કોઈ મંદિરે જઈ ચડાવવી. અંધ વ્યક્તિને ગુલાબજાંબુ કે મીઠાઈ ખવડાવવી. આમ કરવાથી ધીરે ધીરે ઋણમાંથી મુક્તિ મળશે અને ધીરે ધીરે આર્થિક સદ્ધરતા વધશે. ત્યાર પછીનો ચોથો ઉપાય છે ધન સંબંધિત સમસ્યાના ઉકેલ માટેનો. વારંવાર ધન સંબંધિત સમસ્યાઓ થઈ રહી છે તો મહિનામાં એક વખત લાલ ગાજર કોઈ પણ મંદિરે જઈને ચડાવવું. અઠવાડિયામાં એક દિવસ એટલે કે શનિવારે કાળા રંગના કપડાં પહેરવા. ચામડું કે લોખંડનો સામાન શનિવારે ખરીદવો નહીં. આમ કરવાથી ધન સંબંધિત સમસ્યાનો ઉકેલ આવશે. ત્યાર પછીનો પાંચમો ઉપાય છે ધનહાનિ રોકવા માટેનો. જો વારંવાર ધનહાનિ અને ચોરી વગેરે જેવી ઘટનાઓ તમારી સાથે બની રહી છે તો માટીના બે કોડિયા લાલ વસ્ત્રમાં બાંધી શુક્રવારે તિજોરીમાં મૂકી દેવા. આમ કરવાથી ધનહાનિ ટળી જશે. ત્યાર પછીનો છઠ્ઠો ઉપાય છે સૂર્યના અશુભ ફળને દૂર કરવાનો.
કોઈ પણ માસના સુદ પક્ષના પ્રથમ રવિવારે ધૂપ, દીપ અને નૈવેદ્ય લેવા. હાથમાં નાડા છડી છ વખત લપેટીને બાંધવી. ત્યાર પછી સૂર્ય દેવતાને પ્રણામ કરીને ત્રાંબાના લોટામાં ભરેલા જળમાં કેસર તથા ગુલાબજળ નાખી લોટાનું જળ સૂર્ય દેવતાને અધર્ય રૂપે અર્પણ કરવું. ત્યારબાદ ધૂપ દીપ કરી સૂર્ય દેવતાનું શ્રદ્ધાપૂર્વક પૂજન કરવું, તેમને નૈવેદ્ય અર્પણ કરવું અને સૂર્ય દેવતાને અશુભ ફળ ન મળે, શુભ ફળની પ્રાપ્તિ થાય તે માટે પ્રાર્થના કરવી. આ ઉપાય એક, ત્રણ, પાંચ કે સાત રવિવાર સુધી કરવાથી સૂર્યગ્રહના અશુભ ફળને દૂર કરી શકાશે. ત્યાર પછીનો સાતમો ઉપાય છે આકસ્મિક ધન લાભ મેળવવાનો. એ માટે લક્ષ્મી માતાના મંદિરમાં શુક્રવારે સુગંધિત ધૂપ અને ગુલાબની અગરબત્તીનું દાન કરવું. આ દરમિયાન ઓમ નમો મહાલક્ષ્મયે નમઃ મંત્રનો જાપ કરવો. મા લક્ષ્મીના આ મંત્રમાં ગૂઢ શક્તિ રહેલી છે. આથી આ મંત્રનો નિત્ય જાપ કરવાથી આકસ્મિક ધન લાભ થશે. તો મિત્રો, અરુણ સંહિતામાં દર્શાવેલા આ ઉપાયો કરવાથી ચોક્કસ ધાર્યું પરિણામ પ્રાપ્ત થશે. તમારા બગડેલા દરેક કાર્યો સુધરી જશે, મનવાંછિત ફળની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ વિડીયોમાં દર્શાવેલા ઉપાયોમાંથી કોઈ પણ એક ઉપાય કરી જીવનની દરેક મુશ્કેલી દૂર કરી શકાય છે. તો આ હતા અરુણ સંહિતામાં દર્શાવેલા લાભકારક ઉપાયો, જેમાંથી તમને જરૂર કંઈક નવું જાણવા કે નવું શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.